આઉટ ઓફ કન્ટ્રી ફરવા જવું હોય તો દરેક લોકોનું ડ્રીમ હોય છે, પણ ઘણી વખતે આપણને એવું થાય છે કે આપણને કોણ લઈ જશે, વિઝા કેવી રીતે થશે, ત્યાં આપણે હોટલ બુક કેવી રીતે થશે, ખાવાનું, ફરવાનું. તમે જો કદાચ એકલા કરશો તો બહુ બધો ખર્ચો થશે, પણ એટલું કહીશ કે બ્લીટ ટુરિઝમમાં જશો એટલે તમને બધો ઘણો બધો મોટો ફાયદો થશે. ગ્રુપ સાથે પણ જવાના છો અને તમે ગુજરાતી તરીકે તમે પોતે સમજાવશો પણ ખરા, એટલે ક્યાંય કોઈ લેંગ્વેજ પ્રોબ્લેમ નહીં થાય ને, ખાવાની પ્રોબ્લેમ, વેજીટેરિયન મળશે.
હું હું કશું જ નહીં થાય અને કશું જ નહીં, બધું જ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં ફૂડ છે અને કોઈ તકલીફ નહીં થાય.
બરાબર
ખાલી એકવીસ હજાર રૂપિયા ભરો, તમારો વિઝા બુક કરાવો.
બરાબર.
વિઝા બુક થઈ જાય, વિઝા આવશે, બાકીનું પેમેન્ટ કરીને તમારી ટૂર બુક કરો અને નિશ્ચિત થઈ જાઓ.
હમ ઓકે, ક્યાં ક્યાં લઈ જવાના છે આપણે, કઈ કઈ તારીખે છે એ કયો મને.
અમારી છે બે બે ટૂર છે.
બરાબર
એક તો સત્યાવીસ એપ્રિલ છે અને પંદરમી મે છે, જે સત્તર દિવસની ટૂર છે, અને અગિયાર દિવસની ટૂર છે પંદરમી મે જવાની છે.
બરાબર. હમ બરાબર.
અને જે સત્તર દિવસની ટૂર છે એ પાંત્રીસો યુરોની ટૂર છે આપણી, અને ટિકિટ અને વિઝા એના અલગ છે.
ઓકે ઓકે.
અગિયાર દિવસની ટૂર છે એકવીસો યુરોની છે, જેમાં ટિકિટ અને વિઝા એના અલગ એક્સ્ટ્રા પૈસા.
કારણ કે કોઈ પણ પેકેજ હોય લેન્ડ પેકેજ જ હોય અહીંથી, કારણ કે ફ્લાઇટમાં ઘણા લોકો અહીંયા અમદાવાદથી આવતા હોય, કોઈ બોમ્બેથી આવતા હોય, ઘણી બધી અલગ અલગ જગ્યાએથી લોકો આવતા હોય.
લેન્ડ પેકેજ હોય, લેન્ડ પેકેજ.
એટલે તમે ચિંતા ના કરો, બ્લી ટુરિઝમમાં જોડાઈ જાઓ, કારણ કે હું આમાં જોડાયેલો હતો તો મારા ઇઝીલી વિઝા ફર્સ્ટ ટાઈમમાં થઈ ગયા હતા. એટલે તમારે પણ જો કદાચ એનો અનુભવ કરો તો ખાસ બ્લી ટુરિઝમમાં જોડાવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર આપણા નંબર ફોન કરીને એકવીસ હજાર રૂપિયા ભરીને બુક કરાવી લો.